નમસ્કાર મિત્રો, હું શિલ્પા સાબવા તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. આ વહુને દીકરો ના થતા સાસુએ બધાની હાજરીમાં જ ગામના સરપંચના દીકરા સાથે રૂમમાં સુવા મોકલી અને અંતે જે બન્યું તે જાણી તમારી આંખો ભીની થઈ જશે. તો ચાલો શરૂ કરીએ. જ્યારે સગાઈ થઈ હતી ત્યારે એમ કહ્યું હતું કે ખેતીનું કામ ધંધો વધારે તો નથી, માટે મુનિયા સારી રીતે રહેશે. પણ જ્યારે લગ્નના 3 મહિના થયા અને મુનિયાના સસરાવાળાઓએ મુનિયાની પાસે ખૂબ જ મજૂરી કરાવી. મુનિયાની સાસુ કાંઈ સાસુ નહોતી, તે ડાકણ હતી. કોઈના કોઈ બહાને મુનિયાનો ધિકાર કરતી, કૂવાનું પાણી ભરવા માટે મોકલતી. મુનિયા પાણી ભરીને આવે તો તરત જ તેની સાસુ કહેતી, કાળમુખી, તને કહ્યું હતું ને કે ધારવાળા ખેતરમાં નીંદવાનું છે, જા નીંદવા. મુનિયા નીંદવા માટે ખેતરે જતી ત્યારે તેને વચ્ચે બીજું કોઈ કામ પણ આપી દેતા. તે જાણી જોઈને એક કામમાંથી બીજા કામમાં સોંપી દેતા. મુનિયાનું શરીર દિવસે ને દિવસે દુબળું થતું ગયું. મુનિયાનો પતિ મંગળ પણ કાંઈ કહેતો નહીં, બસ રાત્રે પોતાની પત્ની પાસે જરૂરિયાત પૂરી કરવા આવતો અને પૂરી થતાં જ મોઢું ફેરવી લેતો. મુનિયાની તેના પતિ સાથે લડાઈ થઈ ગઈ. પછી મુનિયા ખુશ થઈ ગઈ. એક દિવસ મુનિયા પોતાની દીકરીને ઘરે છોડીને થોડી દૂર ખેતરમાં ગઈ. થોડા સમય પછી પાછી આવી તો તેની દીકરી મરી ગઈ હતી. મુનિયા રડવા લાગી. તેને કોઈ સંભાળવા વાળું નહોતું. મંગલ દાંત પીસતો હતો, સસરા હુકો પીતા હતા અને સાસુ ચણા ખાતી હતી. આવી રીતે મુનિયાની બે દીકરીઓની મોત થઈ ગઈ. જ્યારે ત્રીજી દીકરી થઈ તો એક દિવસ તેની સાસુ જામરીએ કૂવા પર પાણી ભરવા માટે મોકલી, પરંતુ મુનિયા થોડી દૂર જઈને પાછી આવી ગઈ. ફળિયામાં થોડીક આગળ ચાલી તો મુનિયાને અપશુકનનો આભાસ થયો અને તે પાછી આવી ગઈ. આવીને જોવે છે તો ચુડેલ સાસુ બાળકીને કંઈક સૂંઘાવી રહી હતી. મુનિયાએ તેના હાથમાંથી બાળકીને છીનવી લીધી. જોયું તો તપેલામાં ધતુરો ઉકાળેલો હતો, જેની સુગંધ તે બાળકીને આપી રહી હતી, જેથી તેનું મૃત્યુ થઈ જાય. મુનિયા જોર જોરથી રડવા લાગી. મુનિયાની સાસુ જામરી મુનિયાને ચપ્પલથી મારવા લાગી અને દીકરીને ખેંચવા લાગી. આવી રીતના ઝપટતી તે નીચે જમીન પર પડી ગઈ. બાળકી ઘંટી પર લાગેલા કિલ્લા પર પડી અને તે માસૂમ બાળકીના માથામાં વાગ્યું. બાળકીના બે ટુકડા થઈ ગયા. મુનિયા આ જોઈને બેહોશ થઈને પડી ગઈ. જામરી કહે છે, મરી જા કાળમુખી, એક દીકરો નથી જણી શકતી. ગામમાં મારી વાતો થઈ રહી છે, મારે પૌત્રની જરૂર છે, નહીતર તને આખા બિહારમાં નગ્ન ફેરવાઈશ, બેશરમ. તેણે મુનિયાને પગથી લાત મારી અને ત્યાંથી જતી રહી. મુનિયા 10 દિવસ સુધી અંદર ખૂણામાં બેસીને રડતી હતી. એક રાત્રે તેને નિર્ણય કર્યો કે હવે નથી જીવવું, મારે મરી જવું છે અને જીવવું તો પણ કોના માટે? આમ પણ હું મરી જ રહી છું, મા બાપ કાલે જતા રહેશે કોને ખબર, અને આમ પણ મારી સંભાળ કોણ લે છે?
મુનિયા ઉતાવળા પગેથી જઈ રહી હતી ત્યારે તેના સસરાની નજર પડી. તેણે વાળ પકડીને ચિલ્લાવાનું શરૂ કર્યું, અરે મંગળુની માં, વહુના લક્ષણ તો જો. જામરી દોડીને આવી અને કહ્યું, કામચોર, કાલ મુખી રાંડ, પકડ બુઢ્ઢા એને અને તેને ઘસડીને બંધ કરો આ રૂમમાં. મુનિયાના સસરા મુનિયાને ઘસડીને રૂમમાં પૂરી દે છે. મુનિયા 5 દિવસ સુધી રૂમમાં બંધ રહી. એક દિવસ જામરી પોતાના અનુમાનથી ધારેલા સ્વભાવે ખીજાતા મંગલને કહ્યું, દીકરા, તારામાં તો કંઈ ખામી નથી, તો પછી દીકરો કેમ નથી થતો? લાગે છે મારે જ કંઈક વિચારવું પડશે. મંગલે કોઈ જવાબ આપ્યો નહીં અને ચૂપચાપ ખેતરે જતો રહ્યો. જામરીએ છઠ્ઠા દિવસે મુનિયાને હાથ પકડી ઘસેડીને બહાર લાવી, નવડાવી અને નવી સાડી અને બ્લાઉઝ પહેરાવ્યું. મુનિયાને કાંઈ સમજાતું નહોતું કે આ બધું શું છે. મુનિયા પોતાની દીકરીઓ મરી જવા પર એટલી હતાશ તેને તૂટી ગઈ હતી કે હવે તેને કોઈ પણ પીડા નાની લાગતી હતી. જામરીએ રાત્રે મુનિયાને અલગ રૂમમાં સુવડાવી અને ત્યાં ગામના સરપંચના દારૂડિયા દીકરા જગલાને મોકલી દીધો. જગલાને જોઈ મુનિયા ધ્રુજવા લાગી. બહુ કરગરી, પરંતુ જગલો કંઈ માન્યો નહીં અને બળજબરીથી મુનિયા સાથે શારીરિક સંબંધ બાંધી જતો રહ્યો. મહિના પછી મુનિયાનું ગર્ભધારણ થયું અને નવમે મહિને દીકરાનો જન્મ થયો. બાળક પણ જગલા જેવું જ હતું. જામરીએ તેના દીકરા મંગલને કહ્યું, જો વહુમાં કંઈ ખામી નહોતી, તું ખોટો નીકળ્યો મંગળ. જામરી બાળકને ગોટું કહેતી. ગોટું 6 મહિનાનો થયો તો જામરીએ પોતાની પાસે રાખ્યો. મુનિયાની પાસે જતો તો ટોક ટોક કરતી. જામરી મુનિયાની પાસે આખો દિવસ ખેતરમાં કામ કરાવતી અને સાંજે ફક્ત એક જ રોટલીનો ટુકડો આપતી. આવું જોઈ મુનિયાએ ખીજાઈને પોતાનો અવાજ ખોલ્યો તો બંને સાસુ વહુમાં ઝઘડાઓ થવા લાગ્યા. જામરીએ ચીસો પાડી, મંગળુ, તારી પત્નીના લક્ષણો તો જો, હાથ ઉપાડી રહી છે મારા પર હાથ. અરે ઓ બુઢ્ઢા, બહાર નીકળ, આ તારી પત્નીને મારે છે આ બે કોડીની સ્ત્રી. મંગલે અને તેના બાપાએ મુનિયાને મારવાનું શરૂ કર્યું. તેના હાથ પગ પણ બંધ થઈ ગયા. એક રાત્રે મંગળ અને તેના બાપ ખેતરનું ધ્યાન રાખવા ગયા. મુનિયાએ તે રાત્રે ગોટુને ધીરેથી જામરી પાસેથી ઉઠાવ્યો અને ચાલવા લાગી તો જામરીએ તેની સાડીનો એક છેડો પકડી રાખ્યો. ખેંચા ખેંચીમાં મુનિયાનું મંગળસૂત્ર અને બંગડી તૂટીને નીચે પડી ગયા. બાળક છટકીને ફળિયામાં ઘાસના ઢગલા પર ગયું. ગોટું રડવા લાગ્યો. જામરીએ મુનિયાની આખી સાડી ખેંચી લીધી. મુનિયા આવી પરિસ્થિતિમાં પણ બાળકને ઉઠાવીને આ ગામમાંથી બહાર જતી રહી. તેના શરીર ઉપર ફક્ત એક જૂનું બ્લાઉઝ હતું અને જગ્યાએ જગ્યાએ ટાંકોથી સીવેલું હતું. તે ઠંડીમાં આખી રાત આમ તેમ ભટકતી રહી. ગામમાંથી બહાર નીકળી તો બજારના કૂતરાઓ મુનિયાની પાછળ ભાગવા લાગ્યા. મુનિયા કૂતરાથી બચીને હાંફતી એક ઘરની પાસે આવીને ઊભી રહી.
સવારના 5 વાગ્યા હતા. એક મુસલમાન માણસે દરવાજો ખોલ્યો. તે માણસ બોલ્યો, કોણ છો તમે? શું જોઈએ છે? મુનિયા પગે પડીને બોલી, કંઈક કપડાં આપો. એટલામાં પાછળથી એક સ્ત્રી આંખો મસળતી આવી. તેણે મુનિયાને ઉપરથી નીચે સુધી જોઈ. આટલી દશા જોઈ અને ખોળામાં એક બાળક જોયું તો તેના ઉપર દયા આવી. એણે તેને અંદર લઈ ગઈ. પોતાની કાળી લાંબી સલવાર આપી. મુનિયાએ પહેરી અને જતી રહી. સવારથી બપોર થઈ, પરંતુ અજાણ્યા શહેરમાં પાણી સિવાય કાંઈ મળ્યું નહીં. શહેર ધાર્મિક તળાવમાંથી પસાર થઈ રહ્યું હતું. ભૂખના કારણે તેની ખરાબ હાલત હતી કે બાળક માટે છાતીમાંથી દૂધનું એક ટીપું ના નીકળ્યું. મુનિયા એક મંદિરના પગથિયા પર બેસી ગઈ. હોઠ જાણે સૂકા પત્તાની જેમ સુકાઈ ગયા હતા. પગમાં ચાલવાનું તો દૂર, પણ ઊભા રહેવાનું સાહસ પણ નહોતું. મંદિરમાં પણ કોઈ આવ્યું નહીં. ઘણી મુશ્કેલીઓ પછી કોઈએ હાથ પર વાસી લાડુ મૂક્યો. મુનિયાએ ભૂખના મારે ખાઈ લીધો. થોડા સમય પછી ઉબકા અને ઉલટી થઈ. મુનિયાની આંખો બંધ થઈ ગઈ હતી. બેભાનમાં બાળક હાથમાંથી છૂટીને બાજુના પગથિયા પર પડી ગયું. બાળકને રડતા સાંભળીને લોકો ચીસો પાડવા લાગ્યા, અરે ભાઈઓ, આ મુસલમાનની સ્ત્રીએ મંદિરને અપવિત્ર કરી દીધું, તેણે અહીંયા ઉલટી કરી. જોત જોતામાં જ ભીડ થવા લાગી. એક બોલ્યો, બાળક તો હિન્દુનું લાગે છે. બીજો બોલ્યો, હા હા, તેની તો ખાતરી પણ નથી, સ્ત્રી તો મુસલમાન લાગે છે, કોઈ બાળકની ચોરી કરીને ભાગી છે. થોડા સમય પહેલા સાંભળ્યું હતું કે બાળકો ચોરી કરવા વાળા આવા કાળા કપડામાં ફરતા જોયા છે. ત્રીજો બોલ્યો, અરે આવી સ્ત્રીઓએ તો મરી જવું જોઈએ. ત્યાં સુધીમાં તો ગળામાં ગમછો નાખીને સંગઠનના લોકો પહોંચી ગયા. લોકોએ બતાવ્યું કે કાળા બુરખામાં એક સ્ત્રીએ ઉલટી પણ કરી અને લાગે છે કે તે બાળક ચોરીને ભાગી રહી છે. ભીડમાંથી એક માણસે કહ્યું, પોલીસ બોલાવીએ, તેના ચક્કરમાં ના પડો, આને પાઠ ભણાવો. કેટલાક લોકો મુનિયા ઉપર તૂટી પડ્યા. બાળક એક સ્ત્રીના ખોળામાં હતું અને તે રડતું હતું. ભીડમાં દેકારો થઈ ગયો. કોઈ ઘરનો ગુસ્સો ઉતારતા હતા તો કોઈ ધર્મ જાતનું. જોત જોતામાં જ લોકોએ મુનિયાના કપડાં ફાડી નાખ્યા. તેના નાક અને મોઢામાંથી લોહી નીકળવા લાગ્યું. શરીર પર એક પણ કપડું ના રહ્યું. તેને ખબર જ ના રહી કે તેની સાથે શું થઈ રહ્યું છે. પોલીસને આવતાની સાથે જ બાળકને છોડીને બધા વિખાઈ ગયા. કોન્સ્ટેબલે વાયરલ કરી જણાવ્યું કે સાહેબ, નામની તો ખબર નથી, કેમ કે આ સ્ત્રીને ભીડ થયેલા લોકોએ મારી નાખી છે. એટલી ખબર છે કે રસ્તામાં ભૂખ્યું બાળક છે અને નગ્ન સ્ત્રી છે. મિત્રો, તમે જોયું એક સાસુ દીકરા માટે થઈ અને કેટલી હદ સુધી જાય છે. વહુ સાથે ના કરવાનું કરે છે અને દીકરીઓ થતાં જ તેને મારી નાખે છે. આવી સાસુઓને ધિકાર છે. એમને શરમ આવવી જોઈએ કે હું પણ એક દીકરી જ હતી, તેમની માતાએ તેમને મારી નાખી હોત તો.
માટે સ્ત્રીઓએ જ બીજી સ્ત્રીને સમજવી જોઈએ. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.